નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 19-4-2024ના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા 1326થી લઈને 1472 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 642 મણ. જીરુના ભાવ રૂપિયા 3900થી લઈને 4332 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 4339 મણ. ઈસબગુલના ભાવ રૂપિયા 1800થી લઈને 1975 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 48 મણ. ઘઉંના ભાવ રૂપિયા 425થી લઈને 562 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 778 મણ. તલના ભાવ રૂપિયા 2200થી લઈને 2775 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 174 મણ. રાયડાના ભાવ રૂપિયા 900થી લઈને 970 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 341 મણ. રાઈના ભાવ રૂપિયા 1125થી લઈને 1332 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 447 મણ. ધાણાના ભાવ રૂપિયા 1180થી લઈને 1852 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 3288 મણ. ચણાના ભાવ રૂપિયા 1050થી લઈને 1201 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 142 મણ. મેથીના ભાવ રૂપિયા 1000થી લઈને 1130 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 348 મણ.